Navsari જિલ્લાના વાંસદા તાલુકાના કણધા ગામે પીવાના પાણીની સમસ્યા બાબતે અને વાંસદા ચીખલીના ગામોમાં પીવાના પાણી સુવિધા ઉપલબ્ધ કરાવવાના હેતુથી વાંસદાના ધારાસભ્ય અનંત પટેલે મુલાકાત લીધી હતી. Navsari જિલ્લાના વાંસદા તાલુકાના કોંગ્રેસ સમિતિના પ્રમુખ નિકુંજ ગામિત અને વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલ વાંસદા ચીખલી વિસ્તારમાં આચારસંહિતા પૂર્ણ થયા બાદ પીવાના પાણીની તંગીનો તાગ મેળવવા માટે કણધા વિસ્તારમાં માળફળિયા અને વડપાડા વિસ્તારની મુલાકાત લેવા માટે સ્થાનિક આગેવાનો સાથે પહોંચ્યા હતા. ત્યારે ત્યાંના લોકો વેરીનું ગંદુ પાણી તેમજ એકમાત્ર બોરનું ગંદુ પાણી પીવા મજબૂર બન્યા હોવાનું સામે આવ્યું હતું. ત્યાંના સ્થાનિકો પશુપાલનના વ્યવસાય સાથે જોડાયેલા હોવાથી ગાય માતા અને ભેંસને પણ ગંદુ પાણી પીવડાવતા હોવાનું જાણવા મળ્યું હતું.
મારું નામ રીટાબેન વિરલભાઈ ચૌધરી, ગામ કંધા, ફળિયું વડપાડા. વડપાડા ફળિયામાં દસ જેટલા ઘરો છે ને ત્રણ માસમાં પાણીની તકલીફ બહુ પડે છે. ને પછી અમે અહીં ખાડો ખોદ, નદી પાસે સાઈડમાં એક ખાડો ખોદેલો છે, તેમાં તેમાં થોડુંક પાણી હતું એટલે અમે બધા બધા જણ ઘર વપરાશ એટલે કે રસોડામાં નહીં પણ બહાર ને કપડાં ધોવા સારું ને ગાય ને ભેંસ સારું પીવડાવવા સારું અમે અહીંથી પાણી લઈ જઈએ છીએ. અમારી માંગ એવી છે કે આ વર્ષ આવું ગયું, પાણી ઓછું વાપર્યું, પણ આવતા વર્ષે એવું કે અહીંથી અહીંયા કૂવો બંધાય એવી અમારી માંગ છે કે આવતા વર્ષે અમે કોઈ તકલીફ નહીં પડે.
આ વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યાનું કાયમી નિરાકરણ કરવા માટે સ્થાનિક મિની ટાંકી યોજના તેમજ ભૂગર્ભ ટાંકા યોજના કરવાની તાતી જરૂરિયાત જણાઈ હતી. વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલ જણાવ્યું કે વાંસદા, વલસાડ, ડાંગ વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યા વર્ષોથી યથાવત છે.
મારું નામ વિરલભાઈ મણિલાલભાઈ ચૌધરી, ગામ કણધા, ફળિયું વડપાડા. અમે પાણીની ખૂબ તકલીફ પડી એટલે વેરી બનાવી, વેરી ખોદી, જેસીબી લઈને વેરી ખોદી, એમાં પાણી આવ્યું. પાણી આવ્યું એટલે છે ને હમણાં માણસે બધા એક કિલોમીટર જેટલું ઘરથી અહીંયા પાણી ભરવા આવે છે ને પાણીની ખૂબ જ તકલીફ છે. એટલે છે ને હવે મોટર બી નહીં ને એવું બધું છે, એટલે પણ ચાલતા પાણી લોકો ભરતા છે. ને અમે એ જોયું કે અહીંયા પાણી છે તો કૂવામાં તકલીફો પડી એટલે સાહેબને જાણ કરી. સાહેબ જોવા અહીંયા આવ્યા ને સરકારશ્રીને એટલી જ વિનંતી છે કે અમને કૂવો બનાવી આપે. કૂવો બનાવી આપે તો માણસ શાંતિથી સુખીથી પાણી ઘરે વાપરી શકે.
પરંતુ વર્તમાન સરકારને આ સમસ્યાનું કાયમી નિરાકરણ કરવા બાબતે કોઈ પણ રસ નથી અને વિપરીત પરિસ્થિતિઓને કારણે નલ સે જલ યોજના પણ નિષ્ફળ નીવડી છે. જો આ વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યા દૂર કરવી હોય તો નાના નાના કસ્બા અને વિસ્તારમાં તથા ભૌગોલિક પરિસ્થિતિ મુજબ યોજના બનાવવી જરૂરી છે. જો આવનાર સમયમાં પીવાના પાણીની સમસ્યા હલ નહીં કરવામાં આવે તો અમે જલદ આંદોલન કરતા અચકાશું નહીં, એવી ચીમકી સ્થાનિક લોકોએ પણ ઉચ્ચારી હતી. આ પ્રસંગે ધારાસભ્ય અનંત પટેલ તથા તાલુકા પ્રમુખ નિકુંજ ગાવિત, યુથ કોંગ્રેસ પ્રમુખ ધર્મેશ ભોયા, અશોક કાંતુભાઈ બારૂક તેમજ કણધા ગામના લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા.
વાંસદા તાલુકાના બોર્ડર વિલેજ તેમજ અંતરિયાળ વિસ્તારમાં પીવાના પાણીની વર્ષો જૂની સમસ્યા છે. અત્યારે પીવાના પાણીના ત્રસ્ત ગામના લોકો દ્વારા મને મુલાકાત લેવા બોલાવ્યો ત્યારે કણધા ગામે જુદા જુદા ફળિયાઓમાં પાણીની ખૂબ મોટી સમસ્યા જોવામાં આવી. નદીમાં વેરી બનાવીને જાતે ખોદીને અને ત્યાંથી પાણી, ગંદુ પાણી લેતા લોકોને નજરે જોયા છે. ત્યાંના પશુઓને પણ આવું પાણી પીવડાવવામાં આવે છે. ત્યાંના એક ચાલુ હયાત બોરમાં પણ ગંદુ પાણી નીકળે છે. પીવાના પાણીની વાંસદામાં સમસ્યાને કારણે અમે વિધાનસભામાં રજૂઆત કરી. ત્યાં ખૂબ મોટો વાંસદાની જીવાદોરી સમાન જૂજ ડેમ આવેલો છે. જૂજ ડેમ આધારિત બાવીસથી પચીસ ગામોને જો પીવાનું પાણી આપવામાં આવે તો પીવાના પાણીની સમસ્યા કાયમી હલ થાય છે. અને અમે પણ આ પીવાના પાણીની સમસ્યાને લઈને ફરી પાછા વિધાનસભામાં રજૂઆત કરીશું. આ સમસ્યા એટલી જટિલ છે કે અહીંના લોકોને તાત્કાલિક બોર બનાવીને, પાંચસો છસો ફૂટનો બોર બનાવીને એમની પીવાના પાણીની સમસ્યા હલ કરવામાં આવે.
સંવાદદાતા Harsh Gamit, bureau report, N T C News, Vansda.